સમાચારમાં વાત કરીશું સતલાસણા તાલુકાના Timba Tarangaji Tirth Dham જવાના રસ્તે ટીમ્બા ત્રણ રસ્તા પાસે પાણીની ટાંકી છેલ્લા પચીસ દિવસથી પાણી વિહીન છે ત્યારે સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું તો જાણે પાણી પણ હલતું નથી. તારંગાજી તીર્થ જવા માટે આ રસ્તા પર ભારે ભીડ જોવા મળે છે ત્યારે મુસાફરો પાણી પીવા માટે જાય છે ત્યારે એ એક નિસાસો નાખીને પાછા ફરે છે, કારણ કે ટાંકી તો પાણી વિહીન હોય છે. આ ટાંકીની જે ચકલીઓ છે તે ચકલીઓમાંથી પંખીઓ તથા વાનરો પણ પાણી પીવા આવતા હોય છે ત્યારે સત્વરે પાણીની ટાંકીમાં પાણી નાખવામાં આવે છે તેવું ગ્રામજનો દ્વારા હવે રજૂઆત કરવામાં આવી છે કે આખરે કોઈ પણ પાણી વગરનું ના રહી જાય. જે મુસાફરો આવે છે, આ સાથે પંખીઓ અને વાનરો પણ જે તરસ્યા હોય છે, જેમને પાણી પીવું હોય છે, તેમના માટે પણ અહીંયા પાણીની વ્યવસ્થા નથી હોતી. આ માટે ગ્રામજનોની રજૂઆત સામે આવી છે કે સત્વરે આ પાણીની ટાંકીમાં હવે પાણી નાખવામાં આવે.
શું નામ આપનું?
ચૌહાણ ભીખુજી પુનસી, ગામ ટીંબા.
શું સમસ્યા હતી?
પાણી આવતું નહીં પચીસ દનથી, ટોકું ખાલી પચીસ દિવસ.
કેટલા દિવસથી પાણી નથી આવતું? તમે કોઈને રજૂઆત કરી?
નટુભા સરપંચને કરેલી,
એમને શું જવાબ આપ્યો?
એ કરીએ એમ કે.
બરોબર. આપ આપ શું કહેવા માગો છો?
પાણી નહીં આવતું આજ ઘણા દિવસથી.
બરોબર. આપ આપ કોઈ કહેવા માગો છો?
પાણી પીવાનું નથી આવતું ટાંકામાં.
હા, તો આના માટે આપણે હવે રજૂઆત કરી તમે?
હા, કરેલી જ છે.
તો હજી સુધી પાણી આવ્યું નથી? બરોબર છે. આપનું નામ?
હા, રણજીતસિંહ લક્ષ્મણસિંહ, ગામ ટીમ્બા, તાલુકો સતલાસણા.
બરોબર. ગામ? તાલુકો? શું સમસ્યા હતી?
હા, પાણી માટેની બંધ છે, તે પાણીનું સગવડ જલ્દી કરાવો.
બરોબર.
ભૂપતસિંહ ચૌહાણ સાથે ચક્રવાત ન્યૂઝ, સતલાસણા.